આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.
નમસ્કાર દર્શક મિત્રો, જેએનજે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હાલ આપણે મણિનગર જવાહર ચોક વિસ્તારમાં આવી પહોંચેલ છીએ કે જ્યાં છેલ્લા કેટલાક ટાઈમથી વરસાદ પડે છે ત્યારે જે પાણી જે ભરાઈ જાય છે તે જ સ્થિતિમાં આ ફેરી પણ એટલું જ પાણી ભરાયું છે. છેલ્લા ગણતરીના જ કલાકોમાં તો અતિથી અતિ ભારે વરસાદ પડી ગયો છે મણિનગરમાં. ત્યારે તમે જોઈ શકો છો કે હાલ જે એક બીઆરટીએસ છે, એક એએમટીએસ છે, એવી રીતના જ આગળ એક બીઆરટીએસ એએમટીએસ જે છે એ હાલ અહીંયા પાણીમાં જે બંધ થઈ ચૂકેલ છે. સ્થાનિકોને જે સ્થાનિકો છે એમને બી અડચણ પહોંચી વળી છે અને એએમસી દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નથી. હાલ તમે જોઈ શકો છો કે કેટલીક દુકાનોમાં પણ પાણી ભરાઈ ચૂકેલ છે અને દુકાનમાં પણ પાણી ભરાઈ ચૂકેલ છે. જ્યારે અમુક દુકાનોમાં જ્યારે એમને ધંધો કરવાનો ટાઈમ હોય છે ત્યારે એ ટાઈમે પણ જ્યાં પાણી ભરાયેલું હોય છે એ ટાઈમે એમને ત્યાં કોઈ ગ્રાહક કે એવું કોઈ આવી શકતું પહોંચતું નથી, ત્યારે એમને બી અડચણ પહોંચી વળે છે. અને સ્થાનિકોમાં એક જ રોષ છે કે તંત્ર દ્વારા અમને મદદ કરે, કે તંત્ર દ્વારા આ પાણીનો જે છે એ નિકાલ કરે.
વર્ષે મારે આવી તકલીફ પડે છે કે અહીંયા રસ્તામાં ઉતારી દે, અહીંયા વરસાદ પાણીથી બહુ ભરાય છે, એટલે અમારે અહીંયા ઉતરી જવું પડે. અહીંથી ચાલતું ચાલતું પાણીમાં જવું પડે છે.
તમે અત્યારે કઈ જગ્યાએ જતા હતા?
ઈસનપુર જતા હતા અમે, એટલે અહીંથી પેલી બાજુ પાણી ભરેલું હતું, આ બાજુ પાણી ભરેલું, પછી અમારે અહીંયા ઉતરી હાલતું હાલતું જવું પડે છે.
તમે આ તંત્ર વિશે શું કહેવા માગશો કે તંત્રને હવે તમે શું કહેશો?
તો એમાં સરકારથી ગમે તે અમને કોઈ સુવિધા કરે.
સુવિધા કરે. હાલ તમે જે રિક્ષામાં આવતા હતા એ રિક્ષા ચાલકે તમને ત્યાં ઉતારી દીધા અને આ પાણી બહુ જ છે, એ પાણી વિશે બી તમે શું કહેશો?
હા, પાણી વિશેથી હવે એમાં તો હવે સરકારથી ગમે કોઈ થાય શકે, બીજા રીતે કોઈ થાય નહીં.
દર વર્ષે આવો પ્રોબ્લેમ પડે છે તમને?
દર વર્ષે.
આટલો વરસાદ દર વર્ષે પડે ત્યારે?
દર વર્ષે વરસાદ આવવો જોઈએ આમાં.
બરાબર.
ચાલો.